ચકચારિત એવા આશારામ અને નારાયણ સાંઈ બળાત્કાર દુષ્કર્મ કેસના સાક્ષીઓ પર એસિડ એટેક અને જીવલેણ હુમલો તથા હત્યા કરવાના ગુનામાં છેલ્લા દસ વર્ષથી વોન્ટેડ એવા પચાસ હજાર રૂપિયાના ઇનામી આરોપીને surat crime બ્રાન્ચે ઉત્તર પ્રદેશના નોઈડાથી ઝડપી પાડ્યો છે. surat સહિત દેશભરમાં ચકચારિત બનેલા આશારામ બાપુ અને તેમના પુત્ર નારાયણ સાંઈ વિરુદ્ધ નોંધાયેલા બળાત્કાર દુષ્કર્મ કેસના સાક્ષીઓ પર એસિડ એટેક, જીવલેણ હુમલા તથા હત્યાના ગુનાઓને અંજામ અપાયા હતા. જે ગુનામાં છેલ્લા દસ દસ વર્ષથી નાસતા ફરતા એવા હરિયાણા સરકારના પચાસ હજાર રૂપિયાના ઇનામી આરોપી મૂળ છત્તીસગઢના રાજનાથ ગાંવ, હાલ ઉત્તર પ્રદેશના નોઈડામાં સેક્ટર ત્રેપન ખાતે રહેતા તામ્રધ્વજ ઉર્ફે તામરાજ ઉર્ફે રાજ ઉર્ફે સ્ટીફન હરિરામ સાહુને surat crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઉત્તર પ્રદેશના નોઈડા ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો આરોપી તામરાજે આશારામ વિરુદ્ધના સાક્ષીઓને મારવા માટે પંદરથી વીસ લાખથી વધુ ફંડ ભેગું કરી એકે ફોર્ટી સેવન રાઇફલ તથા પિસ્ટલ, કટ્ટા વગેરે હથિયારો મેળવવા પ્રયાસો કર્યા હતા. જેમાંથી એકે ફોર્ટી સેવન રાઇફલ સિવાયના અન્ય હથિયારો આ ગુનાઓ આચરવા માટે મેળવી તેના દ્વારા હુમલાઓ કરાયા હતા. કારણ કે surat police કમિશનરે વધુ માહિતી આપી હતી.
આસારામ અને એના પુત્ર નારાયણ સાંઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં, તો જેટલા બી સાક્ષીઓ હતા, જેટલા વિટનેસીસ હતા જો એ તો વિટનેસીસના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી, જેમાં એક કાર્તિક નામના માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા, જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને, અને આ જો તામરાજ વોન્ટેડ હતા જો એ, અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા, જેટલા બી વિટનેસીસ હતા જો એ એના ટાર્ગેટ કરકે મારવાના જો આ લોકોના પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા. આમાં ખાસ કરીને જો એના એમો હતી, આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા, ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પે રાખી લેતા હતા અને ભાડેમાં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા. રેકી કરવા પછી જો એ એના ઉપર ફાયરિંગ કરીને, ચપ્પુ મારીને અથવા એસિડ અટેક કરીને આ ગુનાઓ કરતા હતા. તો એના જો મુખ્યત્વે જો જ્યારે આ નોઈડા ઉત્તર પ્રદેશથી પકડાયા છે ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને ત્યાં નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા.
સુરતના ખટોદરા, અડાજણ, ઉમરા તથા મધ્યપ્રદેશના હોશંગાબાદ, યુપીના ગાઝિયાબાદ, હરિયાણાના સોનાલી ખુર્દ, છત્તીસગઢના રાયપુર અને મહારાષ્ટ્રના બુલઢાણામાં નવ જેટલા ગુનાઓ આરોપી તામરાજ ઉર્ફે નોંધાયાનું સામે આવ્યું છે. Bureau report, G twenty news.